સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર દર્દીએ કરેલા હુમલા લઈને ચકચાર મચી જવા પામી છે મહિલા ડોક્ટરના વાળ પકડીને દર્દીએ માર મારતા હોબાળો મચાવ્યો હતો તો અન્ય ડોક્ટરો અને સ્ટાફે દર્દીને મેથી કાપી પોલીસને સોંપ્યો હતો કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ આચરી હત્યા કરવાના બનાવનો સમગ્ર દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે સુરત નવી સિવિલ હોસ્પિટલ સહિતના તબીબોએ પણ સુરક્ષા વ્યવસ્થા સામે સવાલ ઉભા કર્યા હતા ત્યારે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટરને દર્દીએ વાળ પકડીને માર મારતા હોબાળો મચી ગયો હતો ડોક્ટર નાયકે કહ્યું કે આશરે દસ વાગે લીંબાયત પોલીસ સ્ટેશનથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે લાવવામાં આવ્યો હતો આ દર્દી આ દર્દીની સારવાર ચાલુ હતી એ દરમિયાન અન્ય એક તબીબ બીજા દર્દીને સારવાર કરી રહ્યા હતા આ દરમિયાન સાયકિક પેશન્ટે મહિલા તબીબ પર હુમલો કર્યો હતો વાળ ખેંચીને તેને માર માર્યો હોવાની જાણ થતા તાત્કાલિક દોડી આવ્યો હતો અને પોલીસને જાણ કરી હતી નવી સિવિલ હોસ્પિટલમાં આવા નવાર હુમલાઓ થઈ રહ્યા હતા તબી સુરક્ષા માટે થોડા દિવસ અગાઉ પણ સુરક્ષા વ્યવસ્થા વધારમ આવી હતી તેમ છતાં પણ હુમલા થઈ રહ્યા તબીબોની સુરક્ષાને લઈને સવાલ ઊભા થયા છે ડોક્ટર નાયકે વધુમાં કહ્યું કે અંગે વધુ તપાસ કરીને જો જરૂર જણાશે તો સુરક્ષા વ્યવસ્થા વધુ ગોઠવાશે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝુલટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદઉપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સાથે રહી ગઈ સુરત નવી સિવિલમાં મહિલા ડોક્ટર પર દર્દી દ્વારા કરેલા હુમલાને લઈને હાલ તો સિવિલમાં મુકેલી સિક્યુરિટી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે